નમસ્કાર દર્શક મિત્રો, એસએમ ન્યૂઝ આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે જાની મકવાણા. તો સમાચાર શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. ભરૂચમાં પત્રકાર સંગઠનમાં ઉકળતો ચંગ. સંગઠનના મુખિયા તરીકેના પ્રમુખનું જ પડ્યું રાજીનામું. નવા પ્રમુખ માટે થશે ચૂંટણી. નીલકંઠેશ્વર મંદિરે નર્મદા પરિક્રમવાસી સંત દાદા ગુરુનું સ્વાગત, આધ્યાત્મિક પ્રવચન અને આરતી કરાઈ. ઉત્તરાયણ પહેલા જ અગાસી ઉપરથી પટકાવવાની ઘટના. અંકલેશ્વરમાં પતંગ ચગાવવા ચડેલા બાળક નીચે પટકાતા ઈજાઓ. જંબુસરના ટુંડજ ગામે જાહેરમાં મહિલાની છેડતી, પોલીસે આધેડની ધરપકડ કરી કાન પકડાવ્યા. નીલકંઠેશ્વર મંદિરે નર્મદા પરિક્રમવાસી સંત દાદા ગુરુનું આધ્યાત્મિક પ્રવચન અને આરતી કરાઈ હતી.
સંત દાદા ગુરુ નર્મદા પરિક્રમા કરતા કરતા નીલકંઠ મહાદેવ મંદિર ઝાડેશ્વર ખાતે આવી પહોંચતા પ્રવચન અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા પરિક્રમાનું અનેરું મહત્વ રહ્યું છે, ત્યારે સંત દાદા ગુરુએ નવેમ્બર માસમાં પાવન પરિક્રમાનો પ્રારંભ કર્યો હતો. જેઓ નર્મદા પરિક્રમા કરતા કરતા ભરૂચના ઝાડેશ્વર સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે પહોંચ્યા હતા. તેઓના પાવન સાનિધ્યમાં નર્મદા મૈયાના આરાધ્યરૂપી પ્રવચન તેમજ સાથોસાથ મહાઆરતીનું દિવ્ય આયોજન કરાયું હતું. આધ્યાત્મિક આયોજનનો મોટી સંખ્યામાં ધર્મપ્રેમીએ લાભ લીધો હતો. આ પ્રસંગે ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, રાજ્યસભાના પૂર્વ સાંસદ ભારતસિંહ પરમાર, ખુમાનસિંહ વાસિયા, જિલ્લા વિકાસ અધિકારી પરેશ જોશી, બિપિન પટેલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા.
परिक्रमावासी कैसे कि जो मां के पथ पर चलने से, जिस पथ पर चलने से वो शिव का प्यारा हो जाए, जिस पथ पर वो चलने से शंकर का प्रिय हो जाए, गुरु और गोविंद का प्रिय हो जाए, ये वही पथ है मां नर्मदा का, जहां चलने से शिव का प्रिय हो जाता है, शंकर का प्रिय हो जाता है। तो परिक्रमावासी भी वो शिव का प्रिय हो गया। और जो इस तट और पथ पर जन्म लेता है वो मां नर्मदा के तट का वासी भी, वो भी शिव का अति प्रिय है, वो शंकर का अति प्रिय है।
ભરૂચમાં કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન માટે લોક સુનાવણી યોજાઈ હતી.
ભારત અને ગુજરાત સરકાર દ્વારા કોસ્ટલ રેગ્યુલેશન ઝોન નોટિફિકેશન બે હજાર ઓગણીસ મુજબ દરિયા કિનારાના વ્યવસ્થાપન માટે નકશા અને કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ તરીકે ઓળખાય છે. આ ડ્રાફ્ટ નકશાઓ જીપીસીબી દ્વારા ગ્રામ પંચાયતને આપવાનું કાર્ય શરૂ કર્યું હતું, જેમાં વિવિધ મુશ્કેલીઓ આવી રહી છે. જેના ભાગરૂપે ભરૂચના ઓમકારનાથ હોલ ખાતે નાયબ કલેક્ટર એન આર ધાંધલ અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ભરૂચ રિજનલ ઓફિસર કે એન વાઘમસીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં ભરૂચ જિલ્લાના જંબુસર, આમોદ, વાગરા, હાંસોટ, અંકલેશ્વર, ઝઘડિયા અને ભરૂચ તાલુકાના દરિયા અને નર્મદા, મહીસાગર અને ઢાઢર નદી કિનારાના અસરગ્રસ્ત ખેડૂતો, માછીમારો સહિત વિવિધ સામાજિક સંસ્થાઓના લોકો જોડાયા હતા. જેમાં ડ્રાફ્ટ કોસ્ટલ ઝોન અને મેનેજમેન્ટ પ્લાન લાગુ થાય તેમાં સેટેલાઇટ દ્વારા લેવામાં આવેલ તસવીરોના નકશા મુજબ નહીં, પરંતુ સ્થળ નિરીક્ષણ કરી જમીન, પાણી, વૃક્ષ સહિતના સેમ્પલ લેવામાં આવે ને ત્યારબાદ જ આ પ્લાનની મંજૂરી આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ પરમાર દેવેન્દ્રસિંહ ચંદ્રસિંહ, રહેવાસી જૂના તવરા. આજે જે પબ્લિક હિયરિંગ રાખવામાં આવેલું જીપીસીબી તરફથી, એમે અમારા બે હજાર ઓગણીસમાં આ ગામોનો સમાવેશ નહોતો. પૂર્વ પટ્ટીના તવરા, કડોદ, શુક્લતીર્થ, સામેકાંઠા, ઉંચેડિયા, રાણીપુરા, ગુવાલી, માંડવા. જ્યારે બે હજાર ત્રેવીસની પેપરની નોટિસમાં આ લોકોને ઉમેરવામાં આવ્યા, તો અહીં પૂછવા આવેલા કે શા કારણે ઉમેરવામાં આવ્યા? અમને કોઈ જવાબ નહીં મળ્યો. બીજું કે એ લોકોએ જે સીઆરઝેડનું મેપ બનાવેલ છે સેટેલાઇટ વડે, એ પણ ખામીવાળું છે, એ વાત અહીંયા સાબિત થઈ છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમારા ગામડા સીઆરઝેડમાં નથી આવતા. અમે નર્મદા નદી કાંઠાના વસતા લોકો છે. બળજબરીપૂર્વક મનસ્વી રીતે સરકારી તંત્રએ અમને આવરી લેવાની કોશિશ કરેલ છે.
મારું નામ બકોરભાઈ રામસંગભાઈ ઠાકુર, રહેવાસી તવરા, તાલુકો જિલ્લો ભરૂચ. હું પોતે તવરા ગામનો માજી ડેપ્યુટી સરપંચ પણ રહી રહી ચૂકેલો છું. હાલની અંદર બે હજાર ઓગણીસની અંદર જે સીઆરઝેડની લોક સુનાવણી થયેલી તે દરમિયાન અમારા કોઈ ગામો નહોતા અને હાલમાં એ ગામોનો સમાવેશ કર્યો, એનાથી એ વિકાસથી વંચિત રહી જશે. જેટલા એરિયાની અંદર ખેડૂતોની જમીનો આવશે એ જમીનોની અંદર કોઈ પણ પ્રકારનું બાંધકામ થઈ શકતું નથી, એના પર નિયંત્રણ લાદેલા છે. બીજું કે જે ભરતીના પાણી આવે છે એ સેટેલાઇટથી આ લોકોએ મેપ મેપ પર લીધેલા છે, તો સેટેલાઇટની અંદર એવું એવું ખબર નથી પડતી કે ભાઈ પાણી ખારા છે કે મીઠા છે. ખરેખર તો ભરતી, સમુદ્રની ભરતી વડે નર્મદા નદીના પાણી જ પાછા ધકેલાય છે, નહીં કે કોઈ ખારા પાણી આવે. અને આ એક પ્રકારનું જે પ્રાઇવેટ કંપનીને સુપ્રત કરવામાં આવ્યું છે મેપ બનાવવાનું, એ ખરેખર મનસ્વી અને બોગસ છે. એના કારણે એમને એક સામાન્ય ખોટા અર્થઘટનને કારણે હજારો મજૂરો, હજારો લીઝ ઓનરો પોતાના ધંધા પડી ભાગ્યા અને દેવાની અંદર ડૂબી ગયા છે. માટે આવી એજન્સીએ ખરેખર સ્થળ નિરીક્ષણો કરીને ત્યારબાદ જ આના સીઆરઝેડ બાબતનો નિર્ણય કરવો જોઈએ. ને હાલમાં જે ક્ષતિયુક્ત જે નકશાઓને કારણે જે લોકોને નુકસાન પહોંચ્યું છે એનો પણ સુધારો તાત્કાલિક અસરથી કરવો જોઈએ અને નામદાર હાઈકોર્ટની અંદર, ગુજરાત હાઈકોર્ટની અંદર આ સુનાવણીમાં ચાલુ છે, તેમ છતાં પણ આજે એ હિયરિંગ નવેસરથી રાખવામાં આવ્યું છે. માન્ય કલેક્ટર સાહેબ શ્રીને પણ વિનંતી છે કે આપની ટીપી અંતર્ગત આવતો વિસ્તાર જો સીઆરઝેડની અંદર સમાવેશ થઈ જશે તો એ કરોડોની ખેડૂતોની જે જમીનો છે એ જમીનો લાખો રૂપિયાની અંદર થઈ જશે અને ભયંકર નુકસાન પહોંચશે ખેડૂતોને. આ મારી માંગ છે.
ભરૂચમાં સંગઠનમાં બની બેઠેલા પત્રકાર હોવાના પેપરમાં આક્ષેપ બાદ રાજીનામા પડતા નવા પ્રમુખની નિમણૂક ચૂંટણીથી કરાય તેવી માંગ ઉઠી છે.
ભરૂચમાં કાર્યરત એક સંગઠન કે જેમાં જોડાયેલા સભ્યો બની બેઠેલા પત્રકાર હોવાના સમાચાર ભરૂચના એક વર્તમાનપત્ર હટાવ ભ્રષ્ટાચારમાં છપાયા છે અને ત્યાર પછી સંગઠનમાં રહેલા સભ્યો લાલઘૂમ બન્યા હતા. ભરૂચની એક સરકારી કચેરીમાં સભાખંડમાં બેઠક યોજી સમાચાર છાપનાર સામે કાર્યવાહી કરવા માટેના પ્રયાસો કર્યા હતા. જો કે સંગઠનમાં કાર્યક્રમના નામે અને શહીદોના નામે રૂપિયાની ઉઘરાણી થઈ હોય, જેના કારણે સંગઠન પણ ઘૂંટણીએ પડ્યું હતું અને જેણે સમાચાર છાપ્યા હતા તેમને મનાવવાના પ્રયાસ કર્યા હતા. મોટા ઉપાડે આ જ સંગઠનના કહેવાતા પત્રકારોએ સમાચાર છાપનાર સામે એક્શન લેવાશે, સસ્પેન્ડ કરવામાં આવશે તેવી વાતો કરતા હતા, પરંતુ સંગઠનમાં ખરેખર કેટલા સાચા પત્રકારો છે તેવા સવાલ ઊભા થતા આખરે સંગઠનના સભ્યોનું પણ સુરસુર્યું થઈ ગયું છે. સમગ્ર પ્રકરણનો વિવાદ સતત સામે આવતા આખરે સંગઠનના પ્રમુખ અને સહમંત્રીએ રાજીનામા સંગઠનના ગ્રુપમાં જ મૂકી દીધા હતા. સંગઠનના સભ્યો આખરે નવીન કાકા સામે કેમ ઘૂંટણીએ પડ્યા તે સવાલ ઊભા થયા છે, કારણ કે સંગઠનની રચના પણ નહોતી થઈ ત્યારે મોટા ઉપાડે સંગઠનના એક ટ્રસ્ટીએ સંગઠનની રચના પહેલા સંસ્થાના વિરોધી કામગીરી કર્યા હોવાના આક્ષેપ સાથે એક વ્યક્તિને બરતરફ કર્યા હતા. ત્યારે ખરેખર આ સંગઠનમાં હવે કેટલા પત્રકારો મજબૂત પત્રકારો છે અને હાલમાં પત્રકારત્વ સાથે સંકળાયેલા છે તેવા સવાલો સાથે ભરૂચના નવીન કાકાએ પોતાના પેપરમાં એવા સમાચાર છાપી દીધા કે સંગઠનના કેટલાય સભ્યોના ચહેરાઓ ખુલ્લા પડતા જ લાલ મટોળ થઈ ગયા છે. સંગઠનના નામે સેવાકીય પ્રવૃત્તિ કરવાના બદલે કાર્યક્રમના નામે કેટલાય મહાનુભાવો પાસેથી રૂપિયા ઉઘરાવવામાં આવતા હોય, જેને લઈને સમગ્ર મુદ્દો ચર્ચાસ્પદ બની ગયો હતો. સમગ્ર પ્રકરણમાં શહીદોના નામે યોજાયેલા કાર્યક્રમમાં ખર્ચ ભલે થયો હોય, પરંતુ તેની સામે મહાનુભાવ પાસેથી રૂપિયા કેટલા ઉઘરાવ્યા તે પણ એક તપાસનો વિષય થઈ ગયો છે. જો ઉઘરાવેલા રૂપિયામાંથી શહીદોના પરિવારોને કોઈ મદદ કરાય છે ખરી તેવા સવાલો ઊભા થયા છે. હટાવ ભ્રષ્ટાચારના નવીન પટેલ સામે સંગઠન એટલા માટે ઘૂંટણીએ પડ્યું કે મૂળ તો તે પાટીદાર અને સંગઠનના કારનામા પણ જાણતા જ હશે, એટલા માટે જ આજની તારીખમાં પણ નવીન પટેલ સામે સંગઠન કશું કરી શક્યું નથી.
હવે સમગ્ર સંગઠનમાં નવા પ્રમુખની નિમણૂક માટે ચૂંટણી યોજાય અને સંગઠનના સભ્યો પોતાના જ માનીતા પ્રમુખને સંગઠનના પ્રમુખ બનાવે તેવી માંગ ઉઠી છે. અને આ સંગઠનમાં નવા પ્રમુખ તરીકેની રેસમાં જીતુ રાણા, દિનેશ અડવાણી અને સંગઠન ચાહે તો નવીન પટેલ, જફર ગડીમલ, કેતન ઉર્ફે ભોલો રાણા હોવાનું માનવામાં આવે છે. પરંતુ આ તમામમાંથી કોઈ એકને પ્રમુખ માટે ચૂંટણી યોજાય તો કિસમે કિતના હે દમ જાહેર થઈ શકે તેમ છે.
અંકલેશ્વરના મારુતિ ધામમાં પતંગ ચગાવવા ચડેલા બાળક અગાસી પરથી નીચે પટકાતા ઈજાઓ થઈ હતી.
ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે દરેક માતા પિતા તથા પતંગ રસિકો માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. અંકલેશ્વરના સાળંગપુર વિસ્તારમાં આવેલી મારુતિધામ એકમાં અગાસી ઉપર પતંગ ચગાવવા ગયેલો બાર વર્ષીય આદિ ગુપ્તા નામનો બાળક અગાસી ઉપરથી નીચે પટકાયો હતો. આદિ ગુપ્તા પતંગ ચગાવવા માટે પોતાની અગાસી ઉપર ગયો હતો. તે દરમિયાન પતંગ ચગાવતા ચગાવતા અચાનક અગાસી ઉપરથી નીચે પટકાયો હતો. આદિ ગુપ્તાને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો.
અંકલેશ્વરમાંથી ચોરાયેલા આઈસર ટેમ્પો સાથે ત્રણની ઝડપી લેવાયા હતા.
અંકલેશ્વરના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલી નવજીવન હોટલની બાજુમાં પ્રતિષ્ઠા રેસિડેન્સીના ખાલી પ્લોટમાં પાર્ક કરેલા આઈસર ટેમ્પો કોઈ અજાણ્યા ઈસમો ચોરી ગયા હતા. આ મામલે પાનોલી પોલીસે ત્રણ આરોપીઓને દબોચી લીધા હતા. આરોપીએ એલસીબી ટીમે લાવી પૂછપરછ કરતા આઈસર ટેમ્પો ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ચોરીમાં ગયેલો ટેમ્પો રિકવર કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. અંકલેશ્વરના પ્રતિષ્ઠિત રેસિડેન્સીમાં રહેતો જમી મોહમ્મદ અલી હસન સાહેબ બે વર્ષ પહેલા એક આઈસર ટેમ્પો ખરીદ્યો હતો, જે ચલાવીને તે પોતાનું ગુજરાન ચલાવે છે. જે ગત નવમી ડિસેમ્બરના રોજ જમી મોહમ્મદ અલી હસન શાહ પોતાનું કામકાજ પતાવી રાત્રિના સાડા દસ વાગ્યાના સમયગાળામાં ઘરે પરત આવીને પોતાનો આઈસર ટેમ્પો નવજીવન હોટલની બાજુમાં પ્રતિષ્ઠા રેસિડેન્સીના ખાલી પ્લોટમાં લોક મારી રોજની જેમ પાર્ક કર્યો હતો. તે આઈસર ટેમ્પો બીજા જ દિવસે તેનો સ્થળ ઉપર જોવા મળ્યો ન હતો, જેની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે પાનોલી પોલીસની ટીમે અંકલેશ્વરમાંથી ત્રણ આરોપી દિલ ખુશરાજા, મોહમ્મદ સાદિક અંસારી, મોહમ્મદ સદાકત હુસેન ઇસ્લામ અંસારી અને મોહમ્મદ અલી રિયાઝ અલી કાદરીને માહિતીના આધારે ઝડપી પાડ્યા હતા. પૂછપરછ કરતા સમગ્ર ભેદ ઉકેલાઈ ગયો હતો.
ભરૂચની જેબી મોદી વિદ્યાલયમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈ હતી.
ભરૂચથી જેબી મોદી વિદ્યાલયમાં શુક્રવારના રોજ વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઊંચાઈ શીર્ષકને સાર્થક કરતા આ કાર્યક્રમનો ઉદ્દેશ બાળકોના વિવિધ અભિવ્યક્તિ કૌશલ્યને બહાર લાવવાની સાથોસાથ દરેક સફળ અને જીવનમાં ઉચ્ચ મુકામે પહોંચેલ વ્યક્તિની પ્રગતિ પાછળ તેમના સંઘર્ષ અને પરિશ્રમ જેટલું જ મહત્વ તેમણે તેમના શિક્ષકો પાસેથી મેળવેલ પ્રેરણા અને માર્ગદર્શનનું છે એ સમજાવવાનો તથા સમગ્ર સમાજના ઘડતરના શિક્ષણના વ્યવસાયની મહત્વપૂર્ણ ભૂમિકાને સન્માન આપવાનો છે. આ જ હેતુના અનુરૂપ સ્ક્રિપ્ટ પર વિદ્યાર્થીઓ દ્વારા સુંદર અભિનય સહ વાર્તાલાપ અને વિવિધ ગીતો અને તાલબંધ નૃત્ય સાથે રજૂ કરાયા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આ કાર્યક્રમમાં સ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કુલ ચારસો પૈકી ચારસો પંચાવન જેટલા લોકોએ લાભ લીધો હતો.
છે, ખૂબ જ સરસ.
Thank you madam. Madam, તમે જાઓ એ પહેલાં તમારા માટે એક સરપ્રાઈઝ છે. અમારા શોની પોલિસી છે કે અમા અમારા એપિસોડ્સમાં જે પણ ગેસ્ટને ઇન્વાઇટ કર્યા હોય એનું લિસ્ટ અમે અમારી વેબસાઇટ પર મૂકી દઈએ છીએ, જેથી કરીને તેમને શો દરમિયાન મળવા આવવું હોય અથવા તો તેમના માટે કોઈ સંદેશો મોકલવો હોય તો તે તેમ કરી શકે છે. અને એ જ પ્રમાણે આજે કેટલાક વ્યક્તિઓ તમને મળવા ખૂબ આતુર છે, મન તેમને લાયો છે. મેડમ, આમાં જાઓ.
આવો, આ બાજુ આવો.
અરે, મને મને કેમ? કંઈ ભૂલ થતી લાગે છે.
ના ના, કોઈ ભૂલ નથી થઈ. હું વેદ, તમારો સ્ટુડન્ટ હતો. આજે ટુરિઝમ ગાઈડ છું.
હું પ્રીત, તમે મારા છઠ્ઠા ધોરણના ક્લાસ ટીચર હતા. તમારી પ્રેરણાથી આજે હું સોફ્ટવેર એન્જિનિયર છું.
ભરૂચના નબીપુર પંથકમાં શિયાળાની ઠંડીમાં ડીજીવીસીએલની ટીમોએ વીજ ચેકિંગ હાથ ધર્યું હતું.
શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં લોકો વહેલી સવારની પરોઢમાં ગાઢ નીંદરમાં હોય છે, તેવા સમયમાં ડીજીવીસીએલની પંદર જેટલી ટીમ વીજ ચેકિંગની ટીમ સાથે ભરૂચ જિલ્લાના નબીપુર, હિંગલા, સીટપોણ અને કળગટ ગામ ખાતે ઉતરી આવ્યા હતા. રહેણાંક વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. વીજ ચેકિંગ દરમિયાન બિનસત્તાવાર માહિતી મુજબ નબીપુર ગામમાંથી ચાર જેટલા વીજ ચોરીના બનાવો સામે આવ્યા છે. ચેકિંગ દરમિયાન ગ્રામજનો અને ગ્રામ પંચાયત નબીપુરનો વિશેષ સહકાર ડીજીવીસીએલની ટીમને મળ્યો હતો. વીજ ચેકિંગ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રહ્યો હતો.
જંબુસરના ટુંડજ ગામે મહિલાની જાહેરમાં છેડતી કરનાર આધેડની મહિલા પીએસઆઈએ પાઠ ભણાવ્યો છે.
ભરૂચ જિલ્લાના જંબુસરના કાવી પોલીસ મથકમાં ફરિયાદી બેને ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે ફરિયાદી ગામના ચોતરા પાસે હતા તે વેળા જ સુરેશ ડાયા વાઘેલાએ મહિલાનો હાથ પકડી બદ ઇરાદે તેણીને ખેંચી લઈ જઈ ભૂંડી ગાળો બોલવા સાથે જાહેરમાં જ અપમાનિત કરી છેડતી કરી હોવાના આક્ષેપ પોલીસ સમક્ષ કર્યા હતા. પોલીસમાં ફરિયાદી બેને ફરિયાદ આપતા સુરેશ વાઘેલાની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી. પોલીસ મથકે લાવી કાન પકડાવી માફી મંગાવી કાયદેસરની કાર્યવાહી કરી છે. ગણતરીના બે દિવસમાં છેડતીનો બીજો બનાવ સામે આવતા પોલીસ મથકના પીએસઆઈ વૈશાલી આહિર પણ પીડિતાઓને ન્યાય અપાવવામાં અગ્રેસર રહ્યા છે.
ભરૂચના થામ ગામ નજીક ટેન્કર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું.
અંકલેશ્વરની ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં રહેતા અઠ્યાવીસ વર્ષીય ભૂપેન્દ્રકુમાર હરિનંદનલાલ માથુર વાગડા વિલાયતમાં આવેલી ઝુબિલેન્ટ કંપનીમાં ફરજ બજાવે છે. તેઓને લેવા કંપનીની લક્ઝરી બસ આવે છે. જો કે ઓગણત્રીસમી ડિસેમ્બરના રોજ તેઓની નાઇટ શિફ્ટ હોય અને તેઓ તેમની શિફ્ટની બસ ચૂકી જતા પોતાની મોટરસાયકલ લઈને વાગડા કંપનીમાં જવા માટે નીકળ્યા હતા. આ સમય દરમિયાન જંબુસર તરફથી પૂરપાટ ઝડપે આવી રહેલા ટેન્કર નંબર જી જે બત્રીસ ટી પંચાવનસોના ચાલકે ભૂપેન્દ્ર કુમારની મોટરસાયકલને અડફેટમાં લેતા અકસ્માત સર્જાઈ ગયો હતો. આ અકસ્માતમાં ભૂપેન્દ્ર કુમાર રોડ ઉપર પટકાતા ટેન્કરના ટાયર તેના મોઢાઓના ભાગ ઉપર ફરી વળતા તેમનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જી ટેન્કર લઈને ટેન્કર ચાલક રફુચક્કર થઈ ગયો હતો. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે.
આમોદના તેલોદ ગામે દિવ્ય શાકોત્સવ તથા સત્સંગ સભા યોજાઈ હતી.
આમોદ તાલુકાના તેલોદ ગામે સવારે તેલોદ સ્વામિનારાયણ મંદિર તેમજ સમસ્ત સત્સંગ સમાજ તરફથી દિવ્ય શાકોત્સવ તેમજ સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડતાલ પીઠાધિપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડતાલના લક્ષ્મીનારાયણના દ્વિતીય શતાબ્દી મહોત્સવ પધારવા હરિભક્તોને ખાસ અપીલ કરી હતી. કાનમ પ્રદેશમાં ભગવાનની બહુ મોટી કૃપા છે, જ્યાં સ્વામિનારાયણ ભગવાન સ્વયં વિચારણા કરી ગયા હતા. તેમજ કાનમ પ્રદેશના ગામો સંતોને વધુ પ્રિય કારણે કાનમના ભક્તોનો પ્રેમ અદ્ભુત રહ્યો છે. શાકોત્સવમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ધારાસભ્ય ડીકે સ્વામીએ પણ હરિભક્તોને રૂડા આશીર્વાદ આપ્યા હતા અને વડતાલ મંદિરના પીઠાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદજીનું પુષ્પમાળા પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
વડતાલ પહોંચ્યા. નાનકડું એવું ગામ હોય એટલે ગામમાં બે પાંચ લોકો ખબર પડી જ જાય ને કે આ ભગત તો ઠેઠ વડતાલ ગયા છે. બે દિવસ જવાના, બે દિવસ રોકાવાના, બે ત્રણ દિવસ પાછા આવવાના, ચાર પાંચ દિવસનો ગાળો મળી ગયો.
જ્યારે સંતોનું સાનિધ્ય મળ્યું છે ત્યારે મને લાગે છે કે આપણે આ કાનમ પ્રદેશના સૌ હરિભક્તો આપણે ભાગ્યશાળી છીએ. આમ તો આજુબાજુના અનેક ગામોથી સૌ હરિભક્તો પધાર્યા છે, બહેનો પધાર્યા છે, સૌ આગેવાનો પધાર્યા છે. ત્યારે
જય સ્વામિનારાયણ. આજ રોજ અમારા ગામના કોઠારી શ્રી નવીનભાઈ શંકરભાઈ પટેલ જેમના નેતૃત્વ હેઠળ એક ભવ્ય શાક ઉત્સવનું આયોજન કરેલું છે. દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે આજે વડતાલ ધામના મોટાભાગના સંતો અહીંયા પધારેલ છે, જેમાં આચાર્ય મહારાજ શ્રી શ્રી નરોત્તમ સ્વામી મહારાજ, શ્રી ડીકે સ્વામી તથા વક્તા નારાયણ ચરણ સ્વામી, જેમનો કથાનો લાભ દરેક હરિભક્તને મળેલો છે, તથા આજુબાજુના હજારો ભક્તો આગળ આ પ્રોગ્રામનો અને આ કથાનો લાભ લેવા માટે પધારેલ છે અને શાક ઉત્સવમાં શાક ઉત્સવ પછી દરેક પ્રસાદીનો આનંદ માણશે. એ માટે તેલોદના દરેક લોકો અને ખૂબ ખૂબ આભાર માને છે અને આ તેલોદની ભૂમિ ભવ્ય થઈ ગઈ છે. જય સ્વામિનારાયણ.
ભરૂચ નગરપાલિકાના પાંચ, છ, સાત, આઠ, અગિયાર વોર્ડનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો.
ભરૂચ નગરપાલિકા દ્વારા રોટરી ક્લબ હોલ ખાતે વોર્ડ નંબર પાંચ, છ, સાત, આઠ અને અગિયારનો સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભ લાભાર્થીઓને એક જ સ્થળે સરળતાથી મળી રહે તેવા હેતુથી રાજ્યભરમાં સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે.
રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોનો ઉકેલની ઝડપ વધે અને સરકારના અલગ અલગ વિભાગો દ્વારા સરકારી સેવાઓ જેવી કે આયુષ્યમાન કાર્ડ, મમતા કાર્ડ, પેન્શનની સમસ્યાઓ, વિધવા સહાય, આવકનો દાખલો, પ્રોપર્ટી કાર્ડ અને જન્મ મરણના દાખલાઓ વગેરે સેવાઓ એક જ સ્થળ પરથી મળી રહે તે હેતુસર ભરૂચ નગરપાલિકા કક્ષાએ રોટરી ક્લબ હોલ ખાતે વોર્ડ નંબર છ, સાત, આઠ અને અગિયારનો સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતો કે જે રાજ્ય સરકારની યોજનાની અમલવારી સાથે સંલગ્ન વિભાગ અધિકારીઓ દ્વારા સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવ્યો હતો.
જેમને પ્રત્યક્ષ કોઈને કોઈ કામ આ સેવા સેતુના માધ્યમથી છે એવા ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં આપણા શહેરના સૌ વડીલો, ભાઈઓ, બહેનો, સાંજના પાંચ વાગ્યા સુધી આ વહીવટી તંત્રના તમામ કર્મચારીઓ, જુદા જુદા વિભાગોના સૌ કર્મચારી ભાઈઓ બહેનો એ આપણી વચ્ચે ઉપસ્થિત રહેશે. અહીંયા જે જુદા જુદા કામ માટે આવેલા નગરજનોને મારી વિનંતી છે કે શાંતિપૂર્વક આપણે આ રાજ્ય સરકારનો જે અભિગમ છે એ પ્રક્રિયા પૂરી કરીને એનો લાભ લઈએ. અને સાંજના પાંચ વાગ્યા સમય સુધીનો સમય હોવાના કારણે હજી આપણા સગા સંબંધી, આપણા વિસ્તારમાં રહેતા ભાઈઓ બહેનોને ટેલિફોન કરીને એને સંદેશો આપીને સાંજ સુધીમાં એ પણ અહીંયા પોતાનું નાનું મોટું કંઈ કામ હોય તો એ પૂરું કરે, તો આ વધુમાં વધુ લોકો આનો લાભ લે એવો આનો હેતુ છે.
ભરૂચના દશાશ્વમેધ ઘાટ ખાતે સતત ત્રીજા દિવસે પણ નર્મદા નદીમાંથી મૃતદેહ મળી આવવાનું યથાવત રહ્યું હતું.
નર્મદા નદીમાં ડૂબી જવા અને આપઘાત કરવાની અનેક ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ભરૂચના દશાશ્વમેધ ઘાટ ઉપર સતત ત્રીજા દિવસે પણ એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે પણ સામાજિક આગેવાન ધર્મેશ સોલંકીનો સંપર્ક કરી મૃતદેહને નર્મદા નદીમાંથી બહાર કઢાવી તેના વાલી વારસોની શોધખોળ આરંભી છે. જોકે સતત ત્રીજા દિવસે પણ નર્મદા નદીના કાંઠેથી અજાણ્યાનો મૃતદેહ આવતા મૃત્યુ અંક વધી રહ્યો છે.
છેલ્લા ત્રણ દિવસની અંદર નર્મદા નદી દશાશ્વમેધ ઘાટ પરથી આ બીજે બોડી મળી આવેલ છે. બોડી જોતા ગત પહેલાં જે બોડી મળી હતી આની પહેલાં તેનો એક હાથ અને પગનો પંજો ના હોય તેવું દેખાયેલ. આજે પણ એક ડીકમ્પોઝ હાલતમાં એક પુરુષનો મૃતદેહ દશાશ્વમેધ ગોવાળા પરથી મળી આવેલ છે.
નિત્યક્રમ નદીએ જે નાહવાવાળા લોકો છે તેમના કહેવા અનુસાર નર્મદા નદીમાં ગત જે પૂર આવી તેની અંદર મગરો આવી ગયેલા છે, જેના કારણે નાહવા નદીએ સવારે નાહવા આવવાની સંખ્યામાં બી ઘટાડો થયો છે અને લોકો આ મગરના ડરથી ભયભીત થઈ ગયા છે. તો લોકોની માંગ છે, મારી પણ મીડિયાના માધ્યમથી માંગ છે કે આ નદી કિનારાના ભાગે હોર્ડિંગ્સ લગાડવા જોઈએ કે અહીં આગળ જળચર પ્રાણીઓથી બચવું, અહીં આગળ મગર છે, પાણી ઊંડું છે, એવા હોર્ડિંગ્સો બેનરો લગાડવા જોઈએ જેથી કરી અને કોઈનો જીવ બચાવી શકાય છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં પત્રકાર સંગઠનમાં ઉકળતો ચરુ, સંગઠનના મુખ્ય તરીકેના પ્રમુખનું જ પડ્યું રાજીનામું. નવા પ્રમુખ માટે થશે ચૂંટણી. નીલકંઠેશ્વર મંદિરે નર્મદા પરિક્રમવાસી સંત દાદા ગુરુનું સ્વાગત, આધ્યાત્મિક પ્રવચન અને આરતી કરાઈ. ઉત્તરાયણ પહેલા જ અગાસી ઉપરથી પટકાવવાની ઘટના. અંકલેશ્વરમાં પતંગ ચગાવવા ચડેલા બાળક નીચે પટકાતા ઈજાઓ. જંબુસરના ટુંડજ ગામે જાહેરમાં મહિલાની છેડતી, પોલીસે આધેડની ધરપકડ કરી કાન પકડાવ્યા. તો આ હતા સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.